અહીંયા પણ ખેતર છે આપણું, આ પણ ખેતર છે, ઓલે પર છે ને એ પણ આપણું ખેતર છે હોલકાલું. હા તો ભાઈ રામ રામ ડાયરા ને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે હું ભાઈ બહુ એટલે બહુ દુઃખી છું.
बिंदास। ये क्या बात, ये क्या बात करता है यार।
આના આગલા વિડીયોમાં મેં તમને કીધું હતું કે હું બહુ ખુશ છું, પણ આજે ભાઈ હું એકચ્યુઅલી દુઃખી છું. હવે તમે મને પૂછો કે કેમ? કેમ કે ભાઈ ખેતરમાં ભરાઈ ગયું છે પાણી, એટલે મારો ભાઈ હું દુઃખી છું. ખેતરમાં પાણી ભરાણું એ વાતનું દુઃખ છે અને વરસાદ સારો આવ્યો એ વાતની ખુશી પણ છે.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
ચાલો કન્ફ્યુઝન થઈ ગયું. હવે આપણે ભાઈ એકચ્યુઅલી આપણા ખેતરની અંદર વાવેલો તો કપાસ, એટલે એકચ્યુઅલી વાવવાનો હોય કપાસ એકચ્યુઅલી સોંપવાનો હોય તો એકચ્યુઅલી આપણે આપણા ખેતરની અંદર કપાસ સોંપેલો તો પણ કપાસ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બાકી અત્યારે તમને એવું લાગતું છે કે આ એક છે નદી, પણ હું તમારી જાણકારી માટે તમને કહી દઉં કે આ આપણું ખેતર છે. એકચ્યુઅલી આ બધા આપણા ખેતર છે. અહીંયા પણ ખેતર છે આપણું, આ પણ ખેતર છે, ઓલે પર છે ને એ પણ આપણું ખેતર છે, હોલકાલું ખેતર છે, એ આપણે હવે નથી રાખેલું. આ જો અહીંયા આપણે એકચ્યુઅલી ખેતરની અંદર કપાસ સોંપેલો હતો. જો કપાસ હજી ઝીણકો ઝીણકો થયો છે, આમાં કપા આપણે સોંપ્યો હતો, તમે વીડિયો કદાચ જોયો ન હોય જોઈ લેજો. પણ હવે તો એકચ્યુઅલી પાણી ભર ગયા મેરે દોસ્ત, દેખીએ આપ. આમ તો ભાઈ હારા મારો વરસાદ થાય ને એટલે બધા ખેડૂત હોય એ બધા ખુશ હોય, આમ તો હું પણ ખુશ જ છું, પણ દુઃખી વાતનું છે કે ખેતરની અંદર પાણી ભરાઈ ગયું ને હવે કપાસ જે છે એ હવે નહીં થાય. ટૂંકમાં જો પાણી થોડુંક ઓછું છે, એ તો ગયા વર્ષે પણ પાણી ભરાણું હતું, તમને કદાચ ખ્યાલ હોય તો વીડિયો વીડિયો તમે જોયા છે. આપણે બે મોટર મૂકી હતી અને મોટરે પાણી કાઢ્યું હતું, એ પણ આપણે દસ દિવસ સુધી જે છે એ મોટર અકાડી હતી ને પાણી કાઢ્યું હતું. આ વખતે મને એવું લાગે ત્યાં સુધી કદાચ મોટર આપણે નહીં મૂકવી પડે અને એક બે દિવસમાં એની હાથે જે છે પાણી ખાલી થઈ જાય છે, બરોબર. તો કદાચ એ વાતની ખુશી પણ છે. અને હજી વરસાદ આવશે તો તો હજી કદાચ મને લાગતું છે નહીં કે આમાં પાણી પાણી ખાલી થાય, બરોબર. બાકી પાણી તમે જોવો કેટલું બધું ભરાઈ ગયું છે, આમ લાટ બધું પાણી ભરાણું ભાઈ, એટલું બધું પાણી જે છે ભરાઈ જાય એટલે શું કહેવાય ભાઈ, સીધી વાત છે કે કાંઈ થાય નહીં આમાં. આમાં આપણે એકચ્યુઅલી કપાસ સોંપેલો તો મેં તમને આગળ કીધું એમ. અને અહીંયા છે આપણું લીલું ખડ, અને આમાં હતી આપણે બાજરી, અને અહીંયા વાવેલ છે આપણે મગફળી, બરોબર. માંડવી જોવો તમે, માંડવી વાવેલ છે. બાકી માંડવી માંડવી આપણે રેડી ઉગી ગઈ છે, જોવો તમે. આ માંડવી પણ આપણે જાતે વાવેલી છે, આપણે પોતે વાવેલ છે ભાઈ. એકચ્યુઅલી આપણે માંડવી વાવતા આવડે છે યાર, સમજો મારી વાતને તમે. આપણે માંડવી પણ વાવેલી હતી, જો તમે માંડવી આપણે સરસ મજાની નીકળી ગઈ છે, ઓલું બોલું બધી દેખાઈ ગઈ છે અને કમ્પ્લેટ માંડવી ઉગી ગઈ. અને આમાં શું કહેવાય, માંડવીમાં તો કે પાણી પાણી ભરાય નહીં, કેમ કે પાણી આવશે ને તો કદાચ હજી જો અહીંયા સુધી આવશે, ભરાય ને તો અહીંયા લઈ આમ ઓલે પર થતું ને આમ જાય પાણી. અને જો એટલું બધું પાણી ભરાઈ ગયું છે, પાણી ભાઈ લાટ બધું ભરાઈ ગયું અને લાટ પાણી કહેવાય, થોડુંક પાણી ન કહેવાય ભાઈ. ખેડૂતને તો ભાઈ બધી વાતે પ્રોબ્લેમ પડે યાર. જો બહુ વરસાદ આવે ને તો જો આવી હાલત થઈ જાય, ને નો વરસાદ આવે ને તો ભાઈ સુકાઈ જાય બધું. આમાં યાર ખેડૂત બનવું એ કઈ હેલી વાત નથી યાર, સમજો તમે.
ખેડૂતની આવી હાલત પણ ક્યારેક ક્યારેક થઈ જતી હોય, ક્યારેક ક્યારેક નહીં. આમ તો આ ત્રીજી વખત છે. આની પહેલાં આપણે ગયા વર્ષે પણ પાણી ભરાણું હતું, એની પહેલાં એકવાર ભરાણું હતું બે હજાર સત્તરમાં કે અઢારમાં એમ પાણી ભરાણું હતું. તો ગયા વર્ષે ભરાણું, વાણ પાછું ભરાઈ ગયું, એટલે બે વર્ષથી તો બધું ફેલમાં જાય છે. પોર તો આપણે કંઈક હળી કરીને પાછું કંઈક રિકવરી કરી લીધી હતી. ઓણ હવે આપણે જોઈએ છીએ શું કરીએ છીએ એમાં પાછું હવે પાણી ખાલી થઈ જાય તો કપાસિયા પાછા સોંપી દેવું, એટલે કપા આપણો થઈ જાય. પણ હજી વરસાદ આવશે પાછું ભરાય એટલે પાછી હજી લપત થવાની છે, બરોબર. અમારા ગામની અંદર અમારું એક જ ખેતર એવું છે કે જેની અંદર પાણી આવી જાય, ખેતરની અંદર પાણી ભરાઈ જાય પછી પાણીનો કોઈ નિકાસ નથી થતો. પાણી કાઢવા માટે મોટર રોજ મૂકવી પડે. આમ તો પાણી બધાના ખેતરમાં ભરાતું હોય છે, પણ પાણી જ્યાં સુધી વરસાદ આવે ત્યાં સુધી પાણી ભરાય અને વરસાદ જેવો રહી જાય એવું પાણી જે છે એની સાથે સાથે વ્યૂ પણ જાય, બરોબર. તો અમારે ખેતર એક એવું છે કે અહીંયા પાણી આવી જાય પછી પાણી નીકળે નહીં, તમારે એને કાઢવું પડે મોટરું મૂકીને. ગયા વર્ષે આપણે બે મોટરો હકારી હતી, અગિયાર દિવસ સુધી આપણે બે મોટરો હકારી હતી એક ધારી, બરોબર. એવા પાણી નીકળી રહ્યું હતું. તો આ વખતે તો હવે શું કહેવાય, જોઈએ છીએ શું કરીએ, બરોબર. આપણે વીડિયો બનાવતા રહીશું, બરોબર. તો ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જોવો ભાઈ તમે કે વરસાદ કેટલો આવેલો છે, તમે એકવાર અંદાજો લગાડી શકો કે આ અહીંયા અમારે જે છે આ પીણાવાળી જમીન છે, બરોબર. પીણાવાળી જમીનમાં પણ જોવો તમે ધોવાણ થઈ ગયું છે. પીણાવાળી જમીનમાં આમ તો જે છે એ બહુ કાંઈ ન થાય, એનું કારણ છે કે અહીંયા જે છે પાણી વરસાદ ગમે એટલો આવે પાણી જે છે બધું સૂહી જાય. પણ જુઓ કોઈ પણ જે છે અહીંયા બધું પાણી જે છે બધું ધોવાણ કામ થઈ ગયું છે. જુઓ તમે આવું બધું છે અહીંયા. અમારે કાંઈ બહુ બધું ન થાય, પણ એટલો વરસાદ તો વરસાદ આજ રાતનો વરસાદ આવી ગયો લાટ બધો, નકર તમને વરસાદે હું તમને બતાવત, બરોબર. જો ભાઈ આ બધા ખેતરોમાં થોડું થોડું અત્યારે પાણી છે. આ રાતના બધા ખેતરો જે છે ઓવરફુલ થઈ ગયેલા હોય, બરોબર. અટાણે પાણી બધું ખાલી થઈ ગયું છે. મેં ભાઈ તમને વિડીયોમાં આગળ કીધું એમ કે અમારા એકના ખેતરની અંદર પાણી જે છે એ ભરાઈને રહે. બાકી તમે જોવો અહીં આ ખેતરની અંદર પાણી છે જ તી, પણ એ પાણી વરસાદ જેવો રહી જાય એવું પાણી ખાલી થઈ જાય. આમાં તમને જે પાણી દેખાય છે ને એ પાણી હાજે તો લાટ બધું ભર્યું છે, બરોબર. પણ અટાણે જોવો તો એમ બધું ખાલી થઈ ગયું ને અહીંયા અમારે છે મોટું જબર સેલું, તો એ આખું આખું ભરાઈ જાય, બરોબર. ટૂંકમાં એમ કહી શકાય કે નાની એવી નદી છે, બરોબર. તો એની અંદર પાણી બધું વયું જાય અને બહુ પાણી આવ્યું હોય તો અહીંયા છે અમારે દરિયો, તો એમાં પાણી પણ બધું વયું જાય, ઓવરફ્લો થઈ જાય એવા. બાકી અહીંથી આપણા ખેતરો જેવો દેખાય છે. બાકી વરસાદ ભાઈ એટલો આવી ગયો કે વાત પૂછોમાં. હજી તો ભાઈ વરસાદ જે છે બહુ કાંઈ લાટ બધો એટલો બધો નથી આવ્યો ભયંકર. જો કે અમારે એટલો વરસાદ અહીંયા આવે, સારા મારો વરસાદ કહેવાય આને, આવી ગયો. અને જુઓ તો બધું ખેતરો બધું ભરાઈ જશે ફૂલે ફૂલ. તો ભાઈ આ તો વરસાદ કહેવાય, કુદરતી કહેવાય, આનો તો આપણે કાંઈ કેરી ન શકીએ, બરોબર. તો આવી ગયો છે વરસાદ, આમ તો પાણી ભરાય તો સારું. અમારે કવા છે બે, તો એમાં પાણી લાટ બધું થઈ જાય. પછી આપણે યુવા જેસી પાણીની બહુ લપ ન રહે, પાણી એક ધારો આવ્યા કરે, એટલે આપણે એમ તો સારું જ કહેવાય. પણ આપણો મોલ કરેલો હોય ને મોલ બધો વયો જાય ને આપણે બીજું ફરીથી પાછું કરવું પડે રિપીટ.
તો એવું બધું છે. આમ તો સારું કહેવાય ને દુઃખી કહેવાય ને મોજે છે ને જલસા છે, કંઈ ઘટે નહીં. બાકી આજના વિડીયો માટે એટલું જ ભાઈ. વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરી દેજો અને થોડો ઘણો વિડીયોને શેર કરવો તો કરજો, ન કરવો તો કાંઈ નહીં. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.